દાન આપવું તો કોને આપવું અને કઈ રીતે આપવું? ધર્મનો સાચો અર્થ સાંભળીએ આ કથામાં પૂજ્ય વિવેક સાગર સ્વામી પાસેથી.
દાન હંમેશા ગુપ્ત હોય છે. આપવું એ ખરું, પણ કેવું આપવાનું? ગુપ્ત. ઘણા લોકો તમે જુઓ ને, પોતાના નામનો બહુ મોહ હોય કે મારું નામ લખાવવું જોઈએ, મારું નામ ઉપર લગાવવું જોઈએ, જાહેરાત થવી જોઈએ. હવે ભગવાન છે ને, તમે જોશો કે આ વરસાદ વરસાવે છે, પણ ભગવાનની ટાંકી ઉપર નામ છે પુરુષોત્તમ નારાયણની ટાંકી વાદળા ઉપર લખેલું છે, એમનામ જ વરસાવ્યા કરે છે. અને આપણો તો એ પાણી ટાંકીમાં ભરીએ ભગવાનનું, અને પછી ટાંકી ઉપર નામ લખીએ ચતુર્ભી હરિભાઈ બિનકાશીભાઈ, એમ કરીને ત્રણ ઠપકારી દઈએ. આપણે બધું એવું થાય. પણ તમે જુઓ કે ભગવાનની ટાંકી ઉપર નામ હોતું નથી. આ ભગવાન આટલો બધો પવન આપે છે, એની ઉપર નામ છે પુરુષોત્તમ નારાયણનો પવન. પણ આપણે અમારા ઇન્ડિયામાં તો ત્રણેય પાંખડા ઉપર નામ ઠપકાર્યું હોય, અને પાછા કે જો કેવો આપણો પવન, અરે તારો ક્યાં પવન છે, એવી રીતનું. ઘણી વખત તકતીઓ એટલી બધી લગાડે, પાર વગરની તકતીઓ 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 બધી. હવે શું બધું આવું છે જાહેરાત? એટલે કે ખબર પડે ને મારા દીકરાને મારા બાપે દાન કરેલું, અરે કે કોઈ મહારાજ જાણે એમાં બધું આવી ગયું. એટલે આ સમજવું. એક દાનેશ્વરી છે ને, એ દાન આપે ને ત્યારે માથું નીચું રાખે, ત્યારે એક દાન લેનારે કોઈક ઊંચું જોઈને કેમ નથી આપતા? એ કે જો આ બધા ધનનો માલિક ભગવાન છે અને હું તો એનો મુનિમ કહેવાઉં, અને લોકો મને પેલો શું કહેવાય દાની માનીને પગે લાગે છે ને, ત્યારે મને શરમ આવે છે કે હું તો મુનિમ છું, આ બધું ભગવાનનું છે. એવી રીતે દાન આપીએ ને ત્યારે આવી રીતે આપવાનું હોય કે મારા બહુ મોટા ભાગ્ય કે ભગવાન મારી સેવાને અંગીકાર કરે છે, એમ માનીને આપણે આ દાન આપવું. એટલે આ વાત સમજવાની, એવો ભાવથી. એટલે વહાલી વસ્તુ એને આપે, અનંત ગણી થઈ આવે. કે છે ને, વિવેકી નરને એમ વિચારીને જોવું. જેમ તમે જુઓ, કુશળ કુંવરબાઈએ આખું પોતાનું આખું રાજ્ય આપી દીધું, દાદા ખાચરે પોતાનો ગરાસ આપી દીધો. આવા કેટલા બધા ઘણા દાનમાં પોતાના દીકરા પણ આપી દેતા હોય છે. કેટલું બધું આવું બધું થતું હોય છે. એટલા માટે આનો મહિમા સમજવો, જે તે વળગાડી દેવું નહીં. ખોખરું નારિયેળ વળગાડી દીધેલું એક વાણિયાએ શ્રીજી મહારાજને. શ્રીજી મહારાજ બધું હલાવ્યું, ઓ ખૂંગ્યું, ઓ બાપા. એ કે પટેલ, અરે શું કહેવાય શેઠ, આજે નાળિયેર હોદતા કેટલો ટાઈમ લાગ્યો? મહારાજ 10 દુકાન મળ્યો ફર્યો ત્યારે આ નાળિયેર મળ્યું, કારણ કે મારે તો મફત જ આપવાનું હતું ને, એટલે મેં આવી રીતે હોદ્યું. એ કહે છે કે તમે એક ગણું આપો ને તો સહસ્ત્ર ગણું મળે, મારે 1000 નાળિયેર આવા હોદવામાં કેટલો ટાઈમ બગાડશે મારો. એટલે આપણે સારું આપવું, જેવું તેવું પકડાઈ દેવું નહીં. એટલે એવો વિચાર કરવો. જેમ મેં કહ્યું સુરતમાં નોટો 1000ની ખલાસ બધી કેન્સલ થઈ એટલે લોકો મંદિરમાં નાખી ગયા, એવું બધું નહીં. તિરસ્કારથી ના આપવું, પ્રેમથી આપવું, ભાવથી આપવું, એ વાત સમજવી. કુપાત્રને તો આપવું જ નહીં કોઈ દાડો. તો આવા બધા મિથ્યા ગુરુઓને જો દાન આપ્યું હોય તો આ પરિસ્થિતિ આપણી બધી થતી હોય છે. એક વખત બધી વેશ્યાઓને એમ થયું કે આપણે બધું પાપ બહુ કર્યું છે તો આપણે કંઈક પુણ્ય કરીએ. તો એ વખતે કંઈ સાધુ શોધવા ગઈ. હવે એ વખતે એવું થયું, નર્મદા કાંઠે આ બધા ભાંડ લોકો હતા ને, બધા એક્ટરો. હવે એ ભાંડ લોકોને છે ને ઓફ સિઝન હોય ચોમાસામાં, શ્રાવણ મહિનામાં વરસાદ પડતો એટલે કંઈ ખેલબેલ થાય નહીં. એટલે એમને થયું કે આમાં કંઈક ધંધો કરીએ. તો ચારે બાજુ જુએ કે કયો ધંધો કરો વગર ઇન્વેસ્ટમેન્ટનો. પછી અમારા જેવા સાધુઓને જોયું કે આ ધંધો બરોબર છે, કારણ કે એમાં પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ નહીં. મુંડ મુંડાએ તીન ગુણ, મીટે સરકી ખાજ, ખાને કો લડ્ડુ મિલ્યો લોક કહે મહારાજ, કે આમાં અમારો ખોડો ના થાય. પછી રોજ રસોઈ આવે, જો ને ઉપરથી જમાડનારા 10 હોય છે, અમે 2 જણા હોઈએ તો. અને વળી પાછા સ્વામી સ્વામી કરે કે આ ધંધો બહુ ફર્સ્ટ ક્લાસ. એટલે સેલ્ફ મેડ સાધુ થઈ ગયા. અને ભાંડ એટલે બોલતા તો સારું આવડે એક્ટરો, એટલે અપ ટુ ડેટ કથા કરે, સાચા સાધુ કરતા બહુ ફર્સ્ટ ક્લાસ કરે. એટલે એ બેઠા હતા નર્મદાને પેલી વેશ્યાઓ પહોંચી ગઈ. અને એમને થયું કે હવે યાર અનુષ્ઠાન ને બધું કરવું છે કે અમે એના માટે જ બેઠા છીએ, કારના ગ્રાહકની રાહ જોતા, આવી જાઓ. અને પછી 9 દાડા સુધી અનુષ્ઠાન ચાલ્યું. અને પછી એ કહ્યું કે ભાઈ હવે પુણ્ય તમે આપો, અમે તમને જમાડ્યું એટલું. પેલા ભાંડ કે હવે આપણે શું પુણ્ય આપવું? પણ એક શ્લોક બોલ્યા ગુજરાતીની અંદર કંડિકા, કે 9 દાડા નર્મદામાં નાયા, ખાધી ખીરના ખાંડ, કહે છે તમે જાતની વેશ્યાઓ અને અમે જાતના ભાંડ, તમારું તો જે થવાનું હોય થાય કલ્યાણ, પણ અમારું થઈ ગયું. એટલે આ ટાઈપના બધા આવ્યા હોય તો આપણે જરા વિચાર કરવા જેવું છે. ઘણી વખતે દાન, ઘણી વખત આપણે ઇન્ડિયામાં છે ને પોલિટિકલ દાન આપવા પડતા હોય, ચૂંટણી દાન, કારણ કે બધા ભેગા થઈ જાય, બધા ચૂંટણીમાં દાન લેતા હોય છે આપણી પાસેથી પરાણે, ઈચ્છા હોય કે ના હોય બધું. તો એવા બધા દાનો શું કરવાના? એટલે આવી પ્રકારથી કંઈ ફાયદો થતો નથી. એટલા માટે આવાથી દૂર રહેવું. પણ જો ભગવાન માટે કર્યું હોય તો ઘણું કરવું થાય. જેમ તમે જુઓ કે સુદામાએ ખાલી મુષ્ટિ તાંબુલ, કે દુર્બળ સુદામે આણી દીધા મુષ્ટિ તાંબુલ મેવા, અરે કંચન મોલ કર્યા સુખકારી, સંત પુરુષની સેવા રે વિવેકી નરને એમ વિચારીને જોવું, કુપાત્રને દાન દેવું તે બીજ ખારમાં બોવું રે વિવેકી નરને એમ વિચારીને જોવું. એટલે વિચારીને જોવું. એટલે આપણે ગમે એટલું આપીએ પણ કોને આપીએ છીએ એ બહુ મહત્વનું છે. અને આપણને સામેથી કેવું સંત આપે છે. તો બ્રહ્માનંદ સ્વામી કહે છે કે કો દેત બાજ સાધ, કો દેત ગજરાજ, કો દેત ખેત પશુ પુત્ર પરિવાર હૈ, કહે બ્રહ્માનંદ જીન દિયો હરિ નામ દાન, જગ માહી ગુરુ જસ કો ના ઉદાર હૈ. કે આપણને કેટલું સામું આપે છે કે ભગવાનનું નામ આપે, અભયદાન આપે, એટલા માટે એ સૌથી મોટું દાન છે. ગુણાતીતાનંદ સ્વામી જ્યારે જુનાગઢમાં હતા, એક ભાઈ 500 રૂપિયાનું દાન મૂકીને જતો રહ્યો. સ્વામીએ કહ્યું કે એને 500 ના 1000 ગણા ભગવાન આપશે, એના કરતાં 500 રૂપિયાનો બાજરો લઈને મારી કથા સાંભળી હોય તો કેટલું અજ્ઞાન થાય. એટલે ખાલી દાન આપીને છૂટું પડી જવાનું નથી, આપણે કથા વાર્તા પણ સાંભળવી, તો એનાથી બધું અજ્ઞાન જતું હોય છે. એટલે દ્રવ્યની શુદ્ધિ થાય, પરંતુ જીવની શુદ્ધિ માટે તો આ આવરદાનો ધર્માદો પણ કાઢવો, 12 મહિને એક મહિનો ધર્માદો, તો એનાથી શાંતિ થશે. એટલે આ પ્રમાણે આ વાત શ્રીજી મહારાજ આપણને સમજાવેલી છે, તો એને પણ બરોબર વ્યવસ્થિત રીતે આપણે સમજવી, નહીતર તો બધું મુશ્કેલી થાય. એટલે આ દાનનો મહિમા સમજ્યા તો અત્યારે આપણા મંદિરો થાય છે. આ શિકાગોનું મંદિર બની રહેલું છે, એ આપણું જ મંદિર છે એમ સમજીને આ ઈંટો જે નોંધાવવાની હોય એ બધાએ પ્રેમથી નોંધાવી. બાકી તો બધું ઘણું આડું અવળું બધું જતું જ રહેતું હોય છે, આ બધું લેખે લાગતું હોય છે. એટલે આમાં ગભરાઈ જવાની જરૂર નથી કે આટલું બધું થતું હશે, યથાશક્તિ પણ આપણે બધું કરવું. મેં થોડા વખત પહેલા તમને વાત કરેલી, જો યાદ હોય તો, કે બોચાસણના મંદિરની અંદર ભાઈશંકરભાઈ જે નાના હતા, 10 વર્ષના, એના ખિસ્સામાંથી પાયામાં રૂપિયો પડી ગયો, પાયામાં રૂપિયો પડી ગયો. એના બાપા વિધિ કરાવતા હતા બ્રાહ્મણ, અને 110 વર્ષ સુધી જીવેલા ભાઈશંકરભાઈ. હમણાં ગઈ 2 વર્ષ પહેલા જ ધામમાં ગયા. એ કહે છે આ બોચાસણમાં પાયો ખોદાતો ત્યારે હું હતો, મારો રૂપિયો પડી ગયો, હું લેવા ગયો ત્યારે મારા બાપાએ કોઈ રવા દેલા, ભલે પડી ગયો, હવે આપણે એટલું આ બ્રાહ્મણનું દાન આમ તો આપણે આપી આવવા નથી, પણ આ સહેજે સહેજે થઈ ગયું છે. પણ અત્યારે જ્યારે લંડનમાં, અમેરિકામાં, આફ્રિકામાં આટલા બધા મંદિરો, આટલો બધો સત્સંગ જ્યારે જોઉં છું ત્યારે મને એક ગૌરવ થાય છે કે મારા રૂપિયા ઉપર આખું બધું બનેલું છે. તો તમારી એક શિકાગોની ઈંટ કે જ્યારે સૌથી પહેલું આવું શિખરબદ્ધ બોચાસણવાસીનું મંદિર થતું હોય છે, તો તમારી ઈંટ ઉપર હશે તો ખબર પડે કે મારી એક ઈંટ હતી, એની ઉપર આ મંદિર બન્યું છે. પેઢીઓને પણ યાદ રહેશે. એટલે આવો જેને વ્યવસ્થા હોય એને ઉત્સાહભેર આની અંદર ભાગ લેવો અને આ બધું થવું. અહીંયા આગળ સ્વામીનો સંકલ્પ akshardham નો પણ છે, આ બધાને જાહેરાત થયેલી છે. એ પણ એક ન્યૂજર્સીમાં બહુ અદ્ભુત થશે, જે અનુપમ જેને કહેવાય એક તીર્થધામ બનવાનું એનું. હવે એની બધી પણ તૈયારીઓ આપણે જ કરીએ છીએ, કારણ કે કંઈ એક બે દિવસમાં બનવાનું નથી, પણ પહેલાંથી આપણી આર્થિક વ્યવસ્થા હોય તો પછી આપણને ઘણી રીતની અનુકૂળતા ઊભી થઈ જાય, એટલે એ પણ આપણને લાભ પ્રાપ્ત થવાનો છે. હવે એક શ્લોક આવે છે કે જે અત્યારે અસ્તિત્વ નથી ધરાવતા એવા રાજાઓનું. મદાશ્રિત નૃપે ધર્મ શાસ્ત્રમાશ્રિત્ય ચાખિલા પ્રજાઃ સ્વાપુત્રવત પાલ્યા ધર્મ સ્થાપ્યો ધરાતલે. આપણે થોડો જોઈ લઈએ. અહીંયા આગળ શ્રીજી મહારાજે આ રાજાઓના ધર્મો કયા કે આશ્રિત એવા જે સત્સંગી રાજા, લ્યો સત્સંગી રાજા, તેમણે ધર્મશાસ્ત્રને આશ્રયને પોતાના પુત્રની પેઠે પોતાની પ્રજાનું પાલન કરવું અને પૃથ્વીને વિશે ધર્મનું સ્થાપન કરવું. સત્સંગી રાજા એટલા માટે કહ્યા કે એ વખતે આ બધા ભલે ને બે ગામના દરબાર હોય પણ બધા દરબાર હતા. દાદો ખાચર 12 ગામનો હોય, પછી સુરો ખાચર 3 ગામનો હોય, એવી રીતે બધા જુદી જુદી પ્રકારના સત્સંગી દરબારો પણ હતા. એટલે એના માટે પણ કહ્યું કે તમારે એ બધા ગૃહસ્થ હતા અને પાછા સત્સંગી હતા, તો પછી તમારી ફરજ તમારી પ્રજા પ્રત્યેની પણ કેવી હોવી જોઈએ એ પણ શ્રીજી મહારાજ ભૂલ્યા નથી એમને કહેવાનું. એટલા માટે રાજ્યના 7 અંગ અને 4 ઉપાય એને યથાર્થ જાણવા. તીર્થ જે 4 મોકલ્યાના સ્થાનક, તીર્થ એટલે સમજણ પડી, 4 એટલે જાસૂસ.
જાસૂસને મોકલવાની જગ્યાએ નામ તીર્થ કહેવાય. આ ગોંડલ ગઢડાની વાત નથી, પાછું સમજવાનું. અને વ્યવહારના જાણનારા જે સભાસદ અને દંડવા યોગ્ય માણસને ન દંડવા યોગ્ય માણસ, એ બધાને પણ વ્યવસ્થિત રીતે જાણવા. એટલે ચાર એટલે જાસૂસ સમજવાના, અને તીર્થ એટલે એ જે જગ્યા ઉપર જાસૂસ મૂકવાના હોય. દાખલા કે કિલ્લા ઉપર જાસૂસ મૂકવો પડતો હોય છે, કોઈક જગ્યાએ પણ આ પ્રમાણે ખજાના ઉપર જાસૂસ મૂકવો પડતો હોય છે. એવી રીતે એ બધા સ્થાનો એ સમજવાના. પહેલા હું એ સમજતો નહોતો, નાનો હતો, તીર્થ અને ચારનો શું હશે શિક્ષાપત્રીમાં ગુજરાતીમાં, પણ ભાષ્યમાં એનો અર્થ કરેલો છે. તો આપણે જરા આટલું સમજવાનું કે પહેલાના સમયમાં રાજા છે એને આઠમો અંશ કહેતા ભગવાનનો, અને એ બધી રીતે આ બધું શું કહેવાય રાજ્યની વ્યવસ્થા બધી સાચવતો. અને એમાં જે 7 અંગ રાજ્યના કહેલા છે પ્રાચીન ભારતની અંદર, ચાણક્યએ 16 અંગ કહેલા છે. અને એની અંદર એ અંગોની અંદર બધું જુદું જુદું હોય કે દાખલા તરીકે 7 અંગની અંદર રાજા એટલે સ્વામી, પછી અમાત્ય, મંત્રી, પુરોહિત, મિત્ર, કોષ, રાષ્ટ્ર, દુર્ગ, બળ બધું આવતું. એમાં મુખ્ય અંગ છે રાજાનું કયું છે? પુરોહિત. પુરોહિત એટલે ગુરુ. રાજ્ય પુરોહિત છે એ રાજ્યનું મુખ્ય અંગ છે. એટલા માટે અહીંયા આગળ મહારાજે આ વાત સમજાવેલી છે કે ધર્મદંડ છે એ રાજદંડ કરતા હંમેશા ઊંચો રહેતો. આપણને બધાને ખ્યાલ હશે કે વશિષ્ઠનું આસન રામચંદ્ર ભગવાન આસન કરતા ઊંચું રહેતું, કારણ કે એ ધર્મદંડ હતો. રાજદંડ કરતા એ દંડ હંમેશા ઊંચો રહેતો હતો. એટલે એ વાત ગુરુઓ જે રાજ્ય પુરોહિતો રાજાની શાન ઠેકાણે લાવતા, એટલે આ વાત બરોબર સમજવાની. એટલે આ પ્રમાણે આપણા હિન્દુસ્તાનની આ વાત હતી. અત્યારે તો રાજાઓએ જતા રહ્યા, આ બધું પણ ગયું, પરંતુ પરદેશની અંદર ઇંગ્લેન્ડની અંદર આ વાત રહેલી છે. એના રાજાને ડિફેન્ડર ઓફ the faith કહેવાય છે, કે ખ્રિસ્તી ધર્મનો સંરક્ષક, એવી રીતની એને ટાઇટલ આપવામાં આવે. એટલે રાજા છે એ ધર્મનો રક્ષક છે એવું માનવામાં આવે, અને એની તાજપોશી પણ આર્ક બિશપ ઓફ કેન્ટરબરી હોય એ કરાવે. એટલે એ પ્રકારની વિધિ આજની તારીખે પણ ત્યાં આગળ થાય છે. એમના ધ્વજની અંદર પણ ધર્મનું ચિહ્ન મૂકવામાં આવે છે, ધ્વજની અંદર પણ. એટલે ધર્મ પ્રધાન રાજ્ય એ સમયમાં રહેતું. એટલે ચર્ચ ઓફ ઇંગ્લેન્ડનો જે વડો છે એ પણ રાજા જ રહેતો. એટલે એ વાત પહેલાના સમયમાં પોપની સત્તા બધે હતી, પછી એની પોપની સત્તા ઘટી, એટલે અહીં પ્રોટેસ્ટન્ટ એંગ્લિકન ચર્ચની અંદર આ રહેલું છે. એ લોકોની જે હાઉસ ઓફ કોમન છે, લોકસભા, એની નીચે પણ એક ચેપલ છે. એની નીચે તમને ખબર નહીં હોય પણ એક ચેપલ છે. એટલે વિરોધ પક્ષ અને શાસક પક્ષ એ બંને પાર્લામેન્ટમાં આવતા પહેલા નીચે પ્રાર્થના કરવા જાય છે, અને એ પ્રાર્થના એની સ્ટાન્ડર્ડ છે. એ પ્રાર્થનામાં એવું કહે છે કે O God, you are the ruler of this world, please give us wisdom to rule, Please give us wisdom to be able to rule with justice. એવી પ્રાર્થના કરીને પછી ઉપર આવે છે એ લોકો કે હે પ્રભુ, તમે જ આ વિશ્વના આ બધા માલિક છો અને અમને એવી પ્રકારનું શાણપણ આપો કે જેણે કરીને અમે ન્યાય પુરસ્સર રાજ્ય કરી શકીએ. અને પછી એ લોકો ઉપર આવે. આટલી પ્રાર્થના કર્યા પછી એનો ફાયદો એ થાય કે ગરમા ગરમી બધું ઘણી થાય ચર્ચાની અંદર, પણ હિન્દુસ્તાનમાં જેમ ખમીસ ફાડી નાખે, ખુરશી મારે, માઇક તોડી નાખે, એટલે સુધી પહોંચે નહીં. એટલે એટલો થોડો ફાયદો આમાં થતો હોય છે. એટલે આ બધું સમજવા જેવું છે. એટલે આ પ્રમાણે ધર્મ પ્રધાન રાજ્ય હોવું જોઈએ. જો ધર્મ એમાંથી આગો પાછો ગયો તો રશિયાની અંદર ધર્મ ગયો તો આખું રાષ્ટ્ર 77 વર્ષનો પ્રયોગ ખોટો પડી ગયો અને બધું ખલાસ થઈ ગયું. એટલે ધર્મો હિ વિશ્વસ્ય જગત પ્રતિષ્ઠા. આખા જગતની પ્રતિષ્ઠા કોની છે? ધર્મ. એટલા માટે રાજ્ય ધર્મ ઉપર રહેતું હોય છે. એટલે રાજાઓ પણ કેવા હોવા જોઈએ? ધર્મિષ્ઠ. નહીં તો મુશ્કેલી થઈ જાય. જ્યાં યાદવોનું આખું યાદવ કુળ શેમાંથી નાશ પામી ગયું? દારૂની અંદર આખી દ્વારકા ડૂબી ગઈ, કારણ કે ધર્મ ગયો. એટલે બધું આવું થઈ ગયું. આ દુર્યોધન એનું રાજ્ય ખોયું, રાવણ એની લંકા ખોઈ. શાનું કારણ? કે ધર્મ ખોઈ નાખ્યો. એટલા માટે ધર્મ બહુ જ મહત્વનો છે. આ યુગાન્ડાની અંદર ઈદી અમીન, હવે એક ધર્મહીન રાજા આવ્યો તો આખો દેશ બરબાદ થઈ ગયો કે નહીં? આખો દેશ બરબાદ થઈ ગયો અને મુશ્કેલીઓ બધી ઊભી થઈ ગઈ. બાકી લખ્યું હતું તો એવું એના સૂત્રમાં, for God and for our country. તમને જૂના માણસોને ખ્યાલ હશે, યુગાન્ડાનું સૂત્ર છે for God and for our country. પણ ગોડ શબ્દ ભૂલી ગયો પેલો. એટલે આવી બધી ઉપાધિઓ ઘણી બધી થયેલી છે. એટલા માટે આપણે પણ આ બધું સમજવાનું. આપ ચૂંટણી પક્ષના અધ્યક્ષ શેષન એક વખત બોલેલા કે ભારતમાંથી જો ચારિત્ર જશે તો ભારત સોમાલિયા લેન્ડ જેવું થઈ જશે. એટલે થયું ને કેરેક્ટર is power. એટલે એ બહુ જરૂરિયાત છે અને ના હોય તો મુશ્કેલીઓ બધી થઈ જતી હોય છે. એટલા માટે વિશ્વની અંદર ઘણા બધા રાજ્યો ધર્મ પ્રધાન છે. આપણે ખ્યાલ હશે કે હિન્દુસ્તાન તો સેક્યુલર છે, બિન સાંપ્રદાયિક રાજ્ય, પરંતુ નેપાલ હિન્દુ રાજ્ય છે. નેપાલ હિન્દુ રાજ્ય છે અને ત્યાં પણ બધા જ કાયદા રાજાઓ એ રીતે જ ચલાવે છે કે શનિવારે જ રજા, ગોહત્યા નહીં, ધર્મ પરિવર્તનનો કાયદો નહીં. હવે ઝંડા ઉપર ભૈરવ ભવાની. હવે તો જ્યાં સામ્યવાદ આવવા માંડ્યો છે અને મુશ્કેલી ઊભી થઈ છે, છતાં એ લોકોએ સાચવ્યું છે. 47 દેશો બરોબર મુસ્લિમ છે, 80 દેશો બધે ક્રિશ્ચિયન છે, એટલે એ લોકો તો બરોબર કરાવે છે. ઇજિપ્તની યુનિવર્સિટીમાં પ્રવેશ કરવો હોય તો કુરાન મોઢે કરવું પડતું હોય છે. અને થાઈલેન્ડ આખો પેલો દેશ છે, શું કહેવાય, બૌદ્ધ દેશ છે. હમણાં રશિયામાંથી દેશો જુદા પડ્યા, એમાં પણ એક આખો દેશ બૌદ્ધ ધર્મી નીકળી ગયો અંદરથી. એટલા માટે આ પ્રમાણે આવું. મહારાજે કહ્યું ધર્મ સ્થાપ્યો ધરાતલે. રાજાએ શું કરવું જોઈએ? પૃથ્વી ઉપર ધર્મનું સ્થાપન કરવું જોઈએ. રાજાઓની જગ્યાએ મિનિસ્ટરો સમજો, પણ મૂળ તો રાજ્ય જ સમજવાનું છે. એટલે રાજાનું મુખ્ય કાર્ય આ છે કે એણે પૃથ્વી ઉપર ધર્મનું સ્થાપન કરવું જોઈએ. એટલે પહેલાના રાજાઓ આપણા ત્યાંથી તમે જુઓ કે હિન્દુસ્તાનના રાજાઓ ફરતા ફરતા બધા એના ધર્મ પુરોહિતોને મોકલતા, અગસ્ત્ય ઋષિ પણ નીકળેલા અને ઠેઠ અમેરિકા સુધી પણ આપણો ધર્મ આવેલો છે. અમેરિકા જે ખંડમાં તમે રહો છો ને એને પાતાળ ખંડ કહે છે. તો અહીં પણ આ ધર્મ, હિન્દુ ધર્મ આવેલો છે. આપ જોશો કે અત્યારે એના ચિહ્નો ઇન્ડોનેશિયામાં છે, બાલીની અંદર છે, થાઈલેન્ડની અંદર છે, વિયેટનામની અંદર છે, પછી કંપુચિયામાં અંકુરવાટનું મંદિર છે, 25 કિલોમીટર ઉપર ભારતીય મંદિર એક છે. તો આ બધી વસ્તુઓ આજની તારીખે પણ છે કે ધર્મ રાજાઓ પ્રવર્તાવતા. જેમ અશોકે જ્યારે ધર્મ અંગીકાર કરેલો બૌદ્ધનો, તો પછી એની દીકરીને એના દીકરા મહેન્દ્ર અને સંઘમિત્રાને લંકા સુધી મોકલેલા. એટલે આ પ્રમાણે એ ધર્મનું સ્થાપન કરાવવા માટે આ બધું કરતા. વિદેશીઓ જ્યાં જ્યાં ગયા ત્યાં ખ્રિસ્તી ધર્મ લઈ જ ગયા. જ્યાં જ્યાં અંગ્રેજો ગયા અથવા યુરોપિયનો ત્યાં શું લઈ ગયા? પોતાનો ધર્મ ના લઈ ગયા. એટલે એ દ્રષ્ટિથી ધર્મ સ્થાપ્યો ધરાતલે, આ શ્લોકમાં કહ્યું છે કે પૃથ્વી ઉપર આ કરવું જ. એટલે આપણે પણ આ બરોબર વ્યવસ્થિત રીતે આ સમજવાનું છે કે કેવું રાજ્ય હોવું જોઈએ, એનો પણ આઈડિયા શ્રીજી મહારાજને બરોબર વ્યવસ્થિત રીતે આ શિક્ષાપત્રીમાં મૂકેલો છે. પછી કહે છે કે પ્રજાહા સ્વપુત્રવત પાલ્યાહ, પ્રજાને પોતાના પુત્રની જેમ પાલન કરવું જોઈએ. આ પણ બહુ સમજવા જેવું છે. જો પ્રજાને ચૂસે ને એ રાજાની, ઘણા લોકો પ્રજાને ચૂસી નાખતા હોય છે. પહેલાના સમયમાં વેન રાજા પણ એવો હતો કે યથા રાજા તથા પ્રજા. જો રાજા દયાળુ હોય તો પ્રજામાં પણ બરોબર થાય. પણ કલાપીની તમે કવિતા એક સાંભળી છે ગ્રામ્યમાં હતા કે કોઈ જગ્યાએ સરસ મજાનું ખેતર જોયું શેરડીનું અને આટલી બધી આમ રસકસવાળું, ત્યારે એને એમ થયું કે આના ઉપર વધારે ટેક્સ લગાડવા જેવો હતો, તો આખી પૃથ્વી રસકસ વગરની થઈ ગઈ. તો રાજા જો આવી રીતનો થાય, પ્રજાને ચૂસવાનું કરે, તો આ પરિસ્થિતિ થાય. ઘણા બધા અમારા ઇન્ડિયામાં ને બીજા હશે, એના જે બધા મિનિસ્ટરો પૈસા સુઝા લઈને બેંકમાં જ મૂકી આવ્યા હો, એટલે પોતાનો દેશ માને જ ન હોય, આ દેશ મારો નથી. એટલે એવી પરિસ્થિતિ થતી હોય. નિકોલાઈ ચોસેસ્કુ હોય કે ઇથોપિયાવાળો હોય કે બધાએ પૈસા બહાર જ કાઢી નાખ્યા, પછી પ્રજાને ચૂસવાનું જ થયું ને, પ્રજા ભૂખે મરે અને એ બધો તવંગર થઈ જાય. એટલે આવી બધી પરિસ્થિતિ થતી હોય છે. એટલા માટે આ સુરાજ્ય થવું જોઈએ. તો પરતંત્ર ભારતની અંદર જ્યારે ભગવાન swaminarayan હતા ત્યારે એ સમયમાં, એ વખત ભારત સ્વતંત્ર નહોતું, અંગ્રેજો શરૂઆત કરતા હતા, તો શ્રીજી મહારાજે જે રાજ્ય ન કરી શકે એ કાર્ય એમણે કર્યું. એ ગાંધીજીના અક્ષરદેહની અંદર એક લખેલું છે એમણે કે જે કાર્ય એક સહજાનંદે ગુજરાતમાં કર્યું તે રાજદંડ ન કરી શક્યો અને નહીં જ કરી શકે. કે સ્વામી શ્રી સહજાનંદે વર્ષાવી ધર્મ વાદળી ભાંગી પાળો સમારીને છાંટી સંસાર નિર્મળી. તો જે રાજા નહોતા કરી શકતા એ વખતની સત્તા એ ભગવાન swaminarayanએ એ સમયની અંદર કહેલું. શ્રીજી મહારાજે સર જોન માલ્કમને પણ કહેલું કે ધર્મ રાખશો તો રાજ્ય રહેશે.
નહીતર નહીં રહે. એટલે શ્રીજી મહારાજના સમયમાં રજવાડા બહુ ખરાબ હતા, તો રજવાડા રૂપી કાંટા કાઢવા માટે મોટી શૂળ રૂપે અંગ્રેજો લાવ્યા અને મહારાજે કહ્યું તમે પણ જો ધર્મ મૂકશો તો તમે પણ જશો, અને એ રીતે ગયા. એટલે શ્રીજી મહારાજે આવું કાર્ય કરેલું. એ વખતે શ્રીજી મહારાજ <coughs> કહેતા કે અમારે વડોદરાનું રાજ્ય નથી કરવું, પણ લોકોના હૃદય સિંહાસન ઉપર અમારે રાજ્ય કરવું છે. તો શ્રીજી મહારાજે એ વખતે કાઠી દરબારો જે રાજાઓ હતા, મેં કહ્યું ને આ શ્લોક એમના માટે લખેલો છે, એને કેવા ધર્મવાળા કરેલા. જો દાદો ખાચર છે એ પણ ધર્મવાળા, આદર્શ રાજવી ઝીણાભાઈ પણ પ્રજાની સેવા કરતા, પોતાના કમળસિંહ વાંઝા નામના નીચી જ્ઞાતિના માણસની પણ સેવા કરેલી. સુરા ખાચર કેવા ધર્મવાળા, બ્રહ્મચર્યની મૂર્તિ જેવા, મેં એના પ્રસંગો આગળ કહ્યા. અભયસિંહ બાપુ રોજ પૂજા પાઠ કરે, કોઈ દારૂ માંસ લે નહીં. જીવણો ખુમાણ રાજ્યના ખર્ચે બધાને એકાદશી કરાવે, કારણ કે બધા ફરાળ મળે ને રાજ તરફથી ફરાળ કરાવે, પણ એકાદશી કરજો લ્યા, એવી પ્રકારનો જીવણો ખુમાણ હતા, જે ઉગા ખુમાણનો દીકરો. એટલે આવી બધી વાતો પણ આપણે જોઈ છે. પણ પરતંત્ર અમારું જે ભારત છે એની વાત હવે અમેરિકામાં ક્યાં કરવી, પરંતુ આપણા ત્યાંથી ધર્મ જતો રહ્યો અને સેક્યુલર સ્ટેટ થઈને ઊભું રહ્યું. કે સેક્યુલર ખરી રીતે તો પોપના અધિકારો કાઢવા માટે આ સેક્યુલર શબ્દ વપરાયેલો, પણ એને પાછો અમારા વીપી મેનનને ગમી ગયો એટલે એને નહેરુને વળગાડ્યો, નહેરુએ પછી રાજકારણમાં નાખી દીધો. એટલા માટે આપણા ત્યાં ધર્મની આ વાતો થઈ શકતી નથી. અને હમણાં તો વળી એક નવી વાત એવી થઈ છે કે હવે આપણે રાજકારણમાંથી પણ ધર્મ કાઢી નાખો. એક બિલ આવતું હતું, ખબર છે તમને? જૂના માણસો નવા આવ્યા હશે કે ઇન્ડિયાથી થોડો થોડો ખ્યાલ હશે કે રાજકારણમાંથી ધર્મને કાઢો. ત્યારે pramukh swami બોલેલા એ થવાનું જ નથી. જો રાજકારણમાંથી ધર્મ જાય પછી રહેશે શું? પછી કોઈ નીતિ સદાચાર જેવું કશું રહેશે જ નહીં. એટલા માટે આ તો બરોબર ધર્મ વ્યવસ્થિત રીતે આપણે રાખવો જ જોઈએ એવી સ્વામી વાત કરે છે. લોકો કહે છે જો રાજકારણમાંથી ધર્મ જતો રહ્યો તો પછી આ બધા ન્યાયાલયની ઉપર અમારા તો યતો ધર્મસ્થતો જય લખ્યું છે, એનું શું થશે? બધી મુશ્કેલીઓ ઊભી થઈ જવાની. ધર્મશાળામાંથી ધર્મ શબ્દ જતો રહેશે, ધર્મ પત્નીમાંથી ખાલી પત્ની જ રાખવું પડશે, ધર્મ કાઢી નાખવો પડશે, એવું ઘણા ગરબડો થવાનો સંભવ થાય. એટલા માટે આ પ્રમાણે ધર્મ વગરની રાજનીતિ કિચડ છે એવું ગાંધીજી પણ બોલેલા. એટલે આ શ્લોક જે શ્રીજી મહારાજે લખેલો છે, હવે આપણે તો કંઈ રાજ કરવા જવાના નથી, પણ pramukh swami એનો અર્થ એવો કરે છે કે એવા બાળ મંડળ, યુવક મંડળો અને એવા બધા બનાવ્યા છે કે એવા ધર્મનિષ્ઠ બનાવ્યા છે, તો પ્રજાસત્તાક રાજ્યની અંદર તો ચૂંટણીથી જ થાય છે ને, તો આપણામાંથી જ કોક એવો રાજવી, અરે શું કહેવાય, વડોપ્રધાન બની જશે કે આખા હિન્દુસ્તાનનો ઉદ્ધાર કરી નાખે. કારણ કે પ્રમુખ સ્વામીએ એવો એક વર્ગ તૈયાર કર્યો છે નીચેથી, તો એવો રાજવી આવે તો આખો ફરક થઈ શકે એવું છે. તો એ દ્રષ્ટિથી આપણે એવી એક શ્રદ્ધા આના ઉપર હંમેશા રહેતી હોય છે. તો શ્રીજી મહારાજનું આવું એક અદ્ભુત કાર્ય છે.
તો એ કાર્ય આગળ કેવી રીતે વધે એના માટે pramukh swami જેવા સંતો પણ એવી એક સારી પ્રજા તૈયાર કરવા માટે ખૂબ તૈયાર થઈ પ્રયત્ન કરે છે. કારણ કે પ્રજાસત્તાક રાજની અંદર જો પ્રજા બોધી હોય તો બધું નકામું થાય. ઘણા લોકો કહે છે કે પ્રમુખ સ્વામીને આખા ગુજરાતનું રાજ્ય સોંપી દેવા જેવું છે. સ્વામી કે અમારે ગુજરાતનું રાજ નથી કરવું, પણ ગુજરાતનું રાજ્ય સારું ચલાવે એવા સારા રાજકારણીઓ અમારે બરોબર તૈયાર કરવા જ છે, કારણ કે અત્યારના તો ત્રાસી ગયા છે બધા. એટલે એ વાત સ્વામી કહે છે. નાની પાલખીવાલા પણ કહેતા કે દેશમાં નૈતિકતામાં નિરક્ષરો પેદા થાય છે. ઇજનેર, વકીલ, ડાક્ટર બનાવનારી યુનિવર્સિટીઓ ઘણી છે, પણ સારો ડોક્ટર, સારો વકીલ, સારો રાજકારણી એવી બનાવનારી ઓપન યુનિવર્સિટી હોય તો pramukh swami મહારાજ છે. આ ગૃહસ્થના ધર્મો ખાલી મહારાજે લખ્યા એવું નથી ભાઈ, પણ એ શિક્ષાપત્રી પ્રમાણે વર્તનારો એવો વર્ગ પણ શ્રીજી મહારાજે ગૃહસ્થોનો તૈયાર કરેલો કે આ શિક્ષાપત્રી એમના જીવનની અંદર બરોબર ઉતરે એટલા માટે કે ત્યાગી ગૃહીનો કોઈ મેળ નથી, જેની સમજણ મોટી એ મોટો. એટલે આ પ્રમાણે આ શિક્ષાપત્રીના નિયમો ક્યારે ઉતરે ગૃહસ્થોના જીવનમાં? તો યાદ રાખજો કે જ્યારે મોટા પુરુષ મળે રે ત્યારે સૌ સૌના ધર્મ પળે રે. જ્યારે મોટા પુરુષ મળે ને તો જ આ શિક્ષાપત્રીમાં લખેલા ધર્મો છે સૌ સૌ પાળી શકે. તો જો એવા ગુણાતીત ગુરુ ના મળે તો આ શિક્ષાપત્રીનો કોઈ ફાયદો થવાનો નથી. વાંચી વાંચીને થાકી જઈએ તો પાળવાનું બળ નહીં મળે. પણ અનુશાસન જોઈએ. અથ ધર્માનુશાસનમ, અનુશાસનથી જ ધર્મ પળાય. અનુશાસન એટલે ખબર પડી, ખાલી કહીએ એમ નહીં પણ એની પાછળ પડવું પડે. એટલે કોઈ કહેનારો હોવો જોઈએ, શાસન અને અનુશાસન. એટલે એ વાત જો હિન્દુસ્તાનમાં કટોકટી આવી ગયેલી કે ભાઈ ટપાલ ટાઈમસર આપવી, પણ આપતા જ નહોતા, પણ અનુશાસન આવી ગયું, તરત મળી જાય, ન્યાય બધા તરત મળવા માંડ્યા. એટલે એ દૃષ્ટિથી અનુશાસનથી ધર્મ પળાય છે. તો આ ધર્મ પળાવનાર સંસ્થા છે એ સાધુઓ છે, અને એ જો હોય બરોબર તો જ આ ધર્મ લોકોના હૃદયમાં ઉતરે. તો શ્રીજી મહારાજના સંતોએ મહેનત કરીને આટલો બધો ધર્મ પળાયો. અને આજે જોઈએ છે એ pramukh swami મહારાજ પણ આટલી બધી મહેનત કરીને આજે 10 લાખ લોકોના જીવનની અંદર આ ધર્મ એમણે ઉતારેલો છે. ખાલી વાતો નથી કરી, પરંતુ એમણે આ ધર્મ ઉતાર્યો છે. અને આવા કેવા કેવા સત્સંગીઓ, ગોવર્ધનભાઈને, પર્વતભાઈને, દાદો ખાચરને, આ બધા એ વખતના શ્રીજી મહારાજના, અત્યારે પણ કેટલા કેટલા બધા નિષ્ઠાવાન સત્સંગીઓ છે આજે બધા, કે અમારે જેમ કહેવાય ને સાધુનું મસ્તક પણ નમી જાય એવા પણ ગૃહસ્થો છે. તો આવા ગૃહસ્થોને પકાવનાર ત્યાગીઓ કેવા હોવા જોઈએ? આવા ગૃહસ્થોને પકાવનાર ત્યાગીઓ કેવા હોવા જોઈએ? તો એ ધર્મો હવે આ છેલ્લે કરવામાં આવે છે. એટલે last but not the least કહે છે ને, ત્યાગીઓના ધર્મો સૌથી છેલ્લા મૂકેલા છે. પણ બહુ વ્યવસ્થિત રીતે આ શ્રીજી મહારાજે આ 28 શ્લોકોની અંદર આ ત્યાગીઓના ધર્મો આની અંદર મૂકેલા છે. જે કહે છે ને, ગાર્ડનનો ડબ્બો છેલ્લો હોય, તો આ ગાર્ડ છે, રક્ષા કરનારા સહજાનંદ સ્વામીની આ swaminarayanની ગાડી akshardham સુધી પહોંચાડવા માટે આ પ્રકારે આવા બધા ધર્મો અહીંયા આગળ મૂકવામાં આવેલા છે. કારણ કે સંત વગર ભગવાનનો મહિમા કોણ સમજાવે? ઉપાસના કોણ સિદ્ધ કરાવે? સંત વગર આજ્ઞા કોણ પળાવે? એટલે બધું જ સંતોથી થતું હોય છે. ઉપાસનાની દ્રઢતા પણ સાધુઓથી થાય અને આજ્ઞા પાળવાનું બળ પણ આપણને સાધુઓ થકી જ પ્રાપ્ત થતું હોય છે. બાકી એમને એમ આપણી મેળે આ બધું કંઈ થઈ શકતું નથી. એટલા માટે આ બધા ધર્મો આપણને વ્યવસ્થિત રીતે આમાં સમજાવવામાં આવેલા છે.